ઈકો, ઈકો ને ઈકો, લોન થાય ઈકો ગાડી. શું મિત્રો, તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છો જે ઊંચા મોડલ હોય, સસ્તા ભાવે હોય, લોન થાય એવી ઈકો ગાડી હોય અને મિત્રો કમ્પ્લેટ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી બે ઈકો ગાડીની જાહેરાત આવી છે જે બે હજાર અઢાર, બે હજાર ઓગણીસના મોડલ છે અને મિત્રો ગાડીમાં લોન પણ થઈ જાય, સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો આવો જોઈએ બંને ગાડીની પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી. આ ઈકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે અને આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, સીટ કવર સારા અને ટાયર મિત્રો સારા. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને આમાંથી કોઈ પણ ઇકો ગાડી ગમે તો તે પણ ઇકો ગાડી લઈ શકે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને સાઠ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર અઢારનું મોડલ અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી ત્રણ લાખ સાઠ હજાર રૂપિયામાં વેચવાની છે. આ ઇકો ગાડી તમને પાણવી જોવા મળશે અથવા તો રજવાડી હોટલ જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તો તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને બીજું મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. ઇકો નંબર બે, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. જે જે તેત્રીસનું પાર્સિંગ છે આ ગાડીનું અને મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે. અને આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ઈકો ગાડી છે મિત્રો. અને એ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ફક્ત મિત્રો ઓગણ એંસી હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. આ મિત્રો ઓગણ એંસી હજાર કિલોમીટર જેન્યુન શોરૂમ કન્ડિશન ગાડી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીનું સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર મિત્રો સારા છે. ગાડીની ચાવી બે છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કમ્પ્લેટ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં નીચે મિત્રો એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે. અંદરનું ઇન્ટિરિયર મિત્રો એકદમ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. સીટ કવર મિત્રો લેધરના નવા સીટ કવર છે અને આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તેના માથે તમે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખના પંચોતેર હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે, આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. અને મિત્રો, તમારે આ ઇકો ગાડીમાં લોન કરાવી હોય તો પણ લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો મિત્રો, તમે લોનથી પણ ઇકો ગાડી લઈ શકો છો. આ ઇકો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા જોતા હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી માહિતી મળી જાય કે ગાડી છે કે વેચાણ થઈ ગયું છે, તેની પણ જાણકારી આપણને મળતી રહે.